વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં જે આપણું પ્રથમ પરીક્ષા માટેનું એસાઇનમેન્ટ છે ગણિત વિષયમાં, એમાં વિભાગ બીની શરૂઆત કરીએ, જેમાં સૌપ્રથમ વિભાગ બીમાં આપણે પહેલું ચેપ્ટર આવે છે. તો જોઈએ પહેલા ચેપ્ટર વિશે આપણે કે પહેલા ચેપ્ટર જે વિભાગ b છે એ પરીક્ષામાં શું છે કે નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં ગણતરી કરીને જવાબ આપવાના છે. અને હવે આ જે પ્રશ્ન છે પ્રશ્ન નંબર 16થી લઈને 24 વચ્ચે પૂછાય છે, બરોબર મિત્રો? આમાં જે આપણને માગ્યા હોય એ મુજબના આપણે જવાબ આપવાના રહેશે અહીંયા. તો જેમ કે પહેલું ચેપ્ટર છે એમાં પહેલો દાખલો છે કે 2ના છેદમાં 7 અને 3ના છેદમાં 4 વચ્ચેની ચાર સંમેય સંખ્યાઓ શોધો. તો આપણને જે આ બે સંખ્યા આપી છે એની વચ્ચે આવેલી કોઈ બી ચાર સંમેય સંખ્યા શોધવાની છે. તો આની ગણતરી કરવી તો એકદમ સહેલી છે. તો જેમ કે 2ના છેદમાં 7 અને બીજી સંખ્યા છે 3ના છેદમાં 4. હવે બંનેના છેદ આપણે શું કરશું? સરખા કરવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા શું કરીએ કે જે પહેલી 2ના છેદમાં 7 છે એને 4 વડે ગુણીએ અને 4 વડે ભાગીએ, બરોબર? 4 વડે ગુણીને 4 વડે ભાગતા. અને બીજી સંખ્યા કઈ છે? 3ના છેદમાં 4. એને આપણે પહેલી સંખ્યાનો છેદ કોણ છે? તો કે 7. 7 વડે ગુણીને 7 વડે ભાગીશું. એટલે જવાબ શું આવે મિત્રો આપણો અહીંયા? 4 દુ 8 અને 7 ચોક 28. અને બીજી સંખ્યા કઈ મળી? તો 7 તરી 21 અને નીચે બીજી શું આવ્યું? 7 ચોક 28. મતલબ કે 8ના છેદમાં 28 અને 21ના છેદમાં 28, આ બે વચ્ચે રહેલી કોઈ પણ ચાર સંમેય સંખ્યા શોધવાની છે. તો લખશું કે અહીં 2ના છેદમાં 7 અને 3ના છેદમાં 4 વચ્ચેની ચાર સંમેય સંખ્યા કઈ કઈ થશે? તો કે 9ના છેદમાં 28, 10ના છેદમાં 28, 11ના છેદમાં 28, 12ના છેદમાં 28, 13ના છેદમાં 28, બરોબર, 14ના છેદમાં 28. એ રીતે તમે છેક 20ના છેદમાં 28 સુધી લઈ શકો. આમાંથી કોઈ પણ ચાર આપણે સંખ્યા લખી શકીએ છીએ. ક્લિયર મિત્રો? તો આ રીતે આપણે આ ચાર સંમેય સંખ્યાઓ બે સંખ્યાની વચ્ચેની શોધી શકીએ છીએ. સેમ એના જેવો જ દાખલો આપણો દાખલા નંબર 2 છે. તો એમાં પણ આપણે ફરીથી જોઈ લઈએ કે આપણને પહેલી સંખ્યા શું આપી છે કે 3ના છેદમાં 5 અને 7ના છેદમાં 8 વચ્ચેની ચાર સંમેય સંખ્યાઓ શોધો. પહેલી સંખ્યા કોણ છે? 3ના છેદમાં 5 અને બીજી સંખ્યા કોણ છે? 7ના છેદમાં 8. આપણે શું કરશું? છેદ સરખા કરશું બંનેના. છેદ સરખા કરવા માટે શું કરીએ? તો કે 3ના છેદના 5ને આપણે કઈ સંખ્યા વડે ગુણીએ? તો કે બીજી સંખ્યાનો જે છેદ છે એના વડે ગુણીને એના વડે ભાગીએ. અને 7ના છેદમાં 8 છે એને કઈ સંખ્યા વડે ગુણશું ભાગશો? તો કે જે પહેલી સંખ્યાનો છેદ છે એને, તો 5 વડે ગુણે 5 વડે ભાગીએ. ક્લિયર મિત્રો? તો આપણને શું મળશે? 8 તરી 24 અને 5 અઠ્ઠા 40. અને બીજી સંખ્યા કઈ મળે છે? 7 પંચા 35 અને છેદમાં 8 પંચા 40. આપણને બે સમય સંખ્યા કઈ મળી? તો કે 24ના છેદમાં 25, સોરી 24ના છેદમાં 40 અને 35ના છેદમાં 40. હવે આ બેની વચ્ચે રહેલી આપણે શું શોધવાની છે કે સમય સંખ્યા કેટલી? 4. હવે દેખો ની વચ્ચે રહેલી છે એટલે 24ના છેદમાં 40 ને 35ના છેદમાં 40ને ગણવાનું નહીં. એટલે શું લેવાનું કે લખશું આપણે કે અહીં 3ના છેદમાં 5 અને 7ના છેદમાં 8ની વચ્ચે રહેલ 4 સમય સંખ્યા નીચે મુજબ છે. કઈ છે? તો કે 25ના છેદમાં 40, 26ના છેદમાં 40, 27ના છેદમાં 40, 28ના છેદમાં 40, 29ના છેદમાં 40, 30ના છેદમાં 40, 31ના છેદમાં 40, 32ના છેદમાં 40, 33ના છેદમાં 40 અને 34ના છેદમાં 40. મિત્રો, તમને જે અનુકૂળ આવે કોઈ ચાર સંખ્યા તમે આમાંથી પરીક્ષામાં લખી શકો છો. તો આ રીતે આપણને જે માગેલો જવાબ છે કે કોઈપણ ચાર સમય સંખ્યા શોધો એ આ રીતે આપણને મળી જાય છે. ત્યારબાદ આપણે ત્રીજો દાખલો જોઈએ. ત્રીજો દાખલો પણ સેમ જ છે કે અહીંયા શું કીધું કે સમય સંખ્યાઓ 1ના છેદમાં 4 અને 4ના છેદમાં 5ની વચ્ચે આવેલી ચાર ભિન્ન અસમ્ય સંખ્યા પૂછી છે. ઉપર કઈ સંખ્યા શોધવાની હતી? સમય. પહેલા બીજા દાખલામાં. હવે કઈ થઈ છે? અસમ્ય. તો અહીંયા શું કરવાનું મિત્રો? પહેલાં તો 1/4 છે એનું આપણે કરીએ 1ના છેદમાં 4, એટલે કે 1/4 કરીએ. ચલો, ભાગ ચાલશે? નહીં ચાલે, તો દશક લઈને શૂન્ય લીધી એટલે શું થશે? 4 2 8. કેટલા વધ્યા મિત્રો? 2 વધ્યા. ફરીથી ઉપરથી શૂન્ય ઉતારીએ તો 4 પંચા 20. એટલે પહેલાંનો જવાબ કેટલો આવ્યો મિત્રો આપણને કે 0.25 જવાબ આવ્યો. ચલો, બીજી સંખ્યા કઈ હતી આપણી જોડે? તો કે 4ના છેદમાં 5, એટલે 4 ભાગ્યા 5 કર્યા. ચલો, ભાગ ચાલશે? નહીં ચાલે, એટલે દશક લઈને આપણે શું કરીએ? શૂન્ય લીધી. ચલો, 8 પંચા 40, શૂન્ય થઈ ગયા. એટલે અહીંયા શું જવાબ મળે? 0.8 અથવા 0.80. હવે 0.25 અને 0.80ની વચ્ચે રહેલી ચાર ભિન્ન અસમ્ય સંખ્યા શોધવાની છે. તો આ બેની વચ્ચે અસમ્ય સંખ્યાઓ કઈ થશે? તો લખશું અહીંયા 1ના છેદમાં 4 અને 4ના છેદમાં 5ની વચ્ચે રહેલ ચાર ભિન્ન અસમ્ય સંખ્યાઓ કઈ કઈ થાય મિત્રો? તો અહીંયા લખીએ, જેમ કે 0.30, 300, 3000, બરાબર, આ રીતે. પછી લખીએ 0.40, 400, 4000, આ રીતે. 0.50, 500, 5000, આ રીતે. 0.660, 600, 6000, એક આ સંખ્યા થઈ. હજુ પણ એક મળશે 0.70, 700, 7000, બરોબર. આ પણ બધી શું થઈ? અસમ્ય સંખ્યા થઈ. કેવી સંખ્યા કહેવાય? તો કે અનંત અનાવૃત. કેવી સંખ્યા કહેવાય? અનંત અનાવૃત. તો આવી સંખ્યાઓ કેવી છે? અસમ્ય સંખ્યાઓ કહેવાય છે મિત્રો. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ આગળનો ચોથા નંબરનો દાખલો, જેમાં આપણને કીધું છે કે 3 30ના છેદમાં 5 વર્ગમૂળમાં 3 ઓછા 3 વર્ગમૂળમાં 5નું છેદ સમીકરણ કરો. તો છેદ સમીકરણના દાખલામાં સૌપ્રથમ તો મિત્રો શું કરવાનું? તો પહેલી સંખ્યા જેમ છે તેમની તેમ લખી દીધી, 5 30ના છેદમાં 5 વર્ગમૂળમાં 3 ઓછા 3 વર્ગમૂળમાં 5 ગુણ્યા, આ જગ્યા પર કઈ સંખ્યા લખશો? તો કે જે છેદ છે, બરોબર, એની જે નિશાની છે એની વિરુદ્ધ નિશાની. તો અહીંયા વચ્ચે નિશાની શું છે? વચ્ચેના બે પદની વચ્ચેની જોવાની શું છે? માઇનસ. તો આ બાજુ શું આવશે? 5 વર્ગમૂળમાં 3 વત્તા 3 વર્ગમૂળમાં 5. એ રીતે અંશમાં પણ શું આવશે? જે છેદ વડેમાં ગુણ્યા છે એટલાને જ અંશ વડે પણ ગુણવાના, તો એની એ સંખ્યા મળશે. ચલો, ત્યારબાદ અંશનો ગુણાકાર કરો તો શું થાય? 30 ગુણ્યા 5 વર્ગમૂળમાં 3 વત્તા 3 વર્ગમૂળમાં 5. હવે દેખો, છેદમાં અહીંયા આપણને બે સંખ્યા મળી છે. તો શું છે કે 5 વર્ગમૂળમાં 3 ઓછા 3 વર્ગમૂળમાં 5, અને બીજી સંખ્યા શું મળી છે? 5 વર્ગમૂળમાં 3 વત્તા 3 વર્ગમૂળમાં 5. અહીંયા માઇનસની નિશાની છે અને અહીંયા કેવી છે? પ્લસની નિશાની છે. એટલે શું આપણે એક નિત્યસમ છે, શું છે? કે માઇનસ બી એ પ્લસ બી બરાબર શું થાય? A square minus B square. એટલે કે અહીંયા એ કોણ છે આપણી જોડે? તો કે 5 વર્ગમૂળમાં 3, એટલે કે 5 વર્ગમૂળમાં 3નો વર્ગ ઓછા બી કોણ છે? તો કે 3 વર્ગમૂળમાં 5 એનો વર્ગ. ક્લિયર મિત્રો? આ નિત્યસમ પ્રમાણે લખ્યું. હવે ઉપરનો અંશ જેમ છે તેમનો તેમ લખીએ, 5 વર્ગમૂળમાં 3 વત્તા 3 વર્ગમૂળમાં 5. છેદમાં જોઈએ તો હવે દેખો, આનો વર્ગ કરો. 5 વર્ગમૂળમાં 3નો વર્ગ એટલે કે 5નો વર્ગ કેટલો થાય? 25, ગુણ્યા વર્ગમૂળમાં 3નો વર્ગ 3, એટલે 25 તરી 75 થશે, એટલે કેટલા થાય? 75. અને એ રીતે 3 વર્ગમૂળમાં 5નો વર્ગ કરો તો 3નો વર્ગ 9 અને 5 વર્ગમૂળમાં 5નો વર્ગ 5, એટલે 5 નવા 45, એટલે 75 ઓછા શું થશે? 45. ચલો, માટે અંશ જેમ છે તેમનો તેમ 30 કૌંસની અંદર 5 વર્ગમૂળમાં 3 ઓછા 3 વત્તા 3 વર્ગમૂળમાં 5 ભાગ્યા 75માંથી 45 જાય તો કેટલા વધે મિત્રો? 30. હવે દેખો, અંશ અને છેદમાં 30 કેવા છે? સરખા છે, એટલે ઉડી જશે, ભાગાકારમાં છે એટલે બંને. તો વધ્યું શું મિત્રો આપણી જોડે? 5 વર્ગમૂળમાં 3 વત્તા 3 વર્ગમૂળમાં 5. તો આ આપણો દાખલાનો શું થયો મિત્રો? જવાબ થયો. તો અહીંયા આપણો ચોથો દાખલો પૂર્ણ થાય છે. તેવી રીતે પાંચમો દાખલો જોઈએ આપણે. પાંચમા દાખલામાં પણ સેમ જ છે. 6 માઇનસ 4 વર્ગમૂળમાં 2 ભાગ્યા 6 વત્તા 4 વર્ગમૂળમાં 2નું છેદનું સંમેયીકરણ કરો. સેમ વસ્તુ જે પહેલામાં કરતા હતા એમ જ અંશ કેટલો છે? 6 ઓછા 4 વર્ગમૂળમાં 2 અને છેદ કેટલો છે મિત્રો આપણી જોડે? 6 વત્તા 4 વર્ગમૂળમાં 2. ચલો, કેટલા વડે ગુણશો, કેટલા વડે ભાગશો? તો છેદમાં જે સંખ્યા છે એમાં જે વચ્ચેની જે નિશાની છે એની વિરોધવાળી, મતલબ એની વ્યસ્ત સંખ્યા. તો 6 વત્તા હતા તો 6 ઓછા 4 વર્ગમૂળમાં 2, છેદ વડે એટલે જેટલા વડે ગુણો એટલા જ વડે શું અંશ વડે પણ ગુણવાના. એટલે આપણને ઉપર શું મળ્યું? 6 ઓછા 4 વર્ગમૂળમાં 2, આપણને અંશ અને છેદ સાથે ગુણ્યા. ચલો આગળ પ્રક્રિયા કરીએ. તો ઉપર તો શું મળ્યું? બંને કૌંસ કેવા મળ્યા? તો કે 6 માઇનસ 4 વર્ગમૂળમાં 2. બંને સંખ્યા કેવી છે? દેખો અહીંયા 6 માઇનસ 4 વર્ગમૂળમાં 2 અને 6 માઇનસ 4 વર્ગમૂળમાં 2. તો એને મારે આ રીતે કૌંસમાં સ્ક્વેર કરીને લખી શકાય? તો કે હા. ચલો છેદમાં છેદ કેવો છે? તો મિત્રો છેદ જો અહીંયા 6 વત્તા 4 વર્ગમૂળમાં 2 અને 6 ઓછા 4 વર્ગમૂળમાં 2, એટલે નિત્યસમ કયું લાગશે? એ વત્તા બી બીજા કૌંસમાં એ ઓછા બી બરાબર શું થાય? A square minus B square. Clear? તો આપણે અહીંયા એ કોણ છે? તો કે 6નો વર્ગ ઓછા બી કોણ છે? તો કે 4 વર્ગમૂળમાં 2નો વર્ગ. સાદું રૂપ આપીએ તો પહેલામાં હવે દેખો જે અંશ છે એ અંશનો છેદનો બંનેનો આપણે સાથે સાથે કરીએ. અંશમાં શું છે કે એ ઓછા બીનો સ્ક્વેર, એટલે શું થશે કે એ સ્ક્વેર ઓછા 2ab plus B square. આ નિત્યસમ લગાડી શકાય? તો કે હા, તો લગાવીએ પણ. તો 6 એ સ્ક્વેર એટલે કેટલા થશે? 6નો વર્ગ, એટલે 6નો વર્ગ કેટલો થાય મિત્રો અહીંયા? 36 ઓછા, અહીંયા આપણે લખીએ, ચલો અહીં સાઈડમાં જ કરીએ, તો તમને વધારે ખ્યાલ આવશે. 4નો વર્ગ, એનો વર્ગ એટલે કેટલો થાય? 6નો વર્ગ ઓછા 2 કૌંસમાં 6 કૌંસમાં 4 વર્ગમૂળમાં 2 અને બી સ્ક્વેર એટલે કેટલાનો વર્ગ થાય? તો કે 4 વર્ગમૂળમાં 2નો સ્ક્વેર. આ જે પદ છે ને એ અહીંયા હું ગણતરી કરું છું, અહીંયા ડાયરેક્ટ જવાબ લખશું આપણે. 6નો વર્ગ કેટલો? 36 ઓછા 6 ચોક 24 દુ 48 વર્ગમૂળમાં 2 વત્તા આ જે પદ છે એનો તમે સાદું રૂપ વર્ગ કાઢો, કેટલો થાય? 4નો વર્ગ 16 અને 2નો વર્ગ 2 એટલે 16 દુ 32. ચલો 36 વત્તા 32 એટલે કેટલા થાય? 68 ઓછા 48 વર્ગમૂળમાં 2 થશે. તો અહીંયા આપણે લખીએ 36 ઓછા 48 વર્ગમૂળમાં 2 વત્તા 32, બરોબર. આ એક આટલે પદ રાખીએ, અમને આખું નથી લખવું, એ નેક્સ્ટ પદમાં લખશું. ચલો છેદમાં 6નો વર્ગ 36 ઓછા 4 વર્ગમૂળમાં 2નો વર્ગ, 4નો વર્ગ 16 ને 2નો વર્ગમૂળમાં 2નો વર્ગ 2 એટલે 16 દુ 32. તો કેટલા વધ્યા મિત્રો? ચલો ઉપર જોઈએ, 36 વત્તા 32 એટલે કેટલા થાય? 68 ઓછા 48 વર્ગમૂળમાં 2 અને છેદમાં કેટલા આવ્યા આપણી જોડે? 36માંથી 32 જાય તો કે 36માંથી 32 જાય તો 4 વધે. ક્લિયર? આટલે સુધી સમજ પડી? હવે આગળ ચલો, ઉપરમાંથી કંઈ કોમન નીકળે છે? તો કે હા, 4 કોમન નીકળે છે. તો કેટલા થશે? 17 ચોક 68, એટલે કે 4 કોમન નીકાળી દીધા અને અહીંયા 12 ચોક 48 એટલે 12 વર્ગમૂળમાં 2. કૌંસની અંદર શું મળ્યું? 17 ઓછા 12 વર્ગમૂળમાં 2 અને કૌંસની બહાર 4. છેદમાં જે 4 છે તેમના તેમ લખીએ અહીંયા. આ 4 અને આ 4 ગયા એટલે આપણો જવાબ કેટલો મળ્યો? 17 ઓછા 12 વર્ગમૂળમાં 2 જવાબ મળે છે મિત્રો અહીંયા. તો અહીંયા આપણો દાખલા નંબર 5 એનો જવાબ કેટલો આવ્યો? 17 ઓછા 12 વર્ગમૂળમાં 2 આપણો જવાબ મળી ગયો અહીંયા. ત્યારબાદ આગળનો દાખલો જોઈએ આપણે. તો આગળનો જે આપણો દાખલો છે દાખલા નંબર 6, એમાં શું છે કે 4 વર્ગમૂળમાં 3 ઓછા 3 વર્ગમૂળમાં 5નો વર્ગ આખા કૌંસનો, એનું સાદુરૂપ આપો. એટલે કે એ ઓછા બીનો વર્ગ બરાબર નિત્યસમ શું છે કે એ ઓછા બીનો વર્ગ બરાબર એ સ્ક્વેર ઓછા 2ab વત્તા બી સ્ક્વેર. ક્લિયર મિત્રો? ચલો તો અહીંયા શું છે? 4 વર્ગમૂળમાં 3 ઓછા 3 વર્ગમૂળમાં 5નો વર્ગ, એટલે કે એ બરાબર 4 વર્ગમૂળમાં 3 છે અને બી બરાબર 3 વર્ગમૂળમાં 5. કિંમત મૂકીએ 4 વર્ગમૂળમાં 3નો વર્ગ ઓછા 2 કૌંસમાં 4 વર્ગમૂળમાં 3 એ બરાબર બી બરાબર છે 3 વર્ગમૂળમાં 5 વત્તા બીનો વર્ગ એટલે કે 3 વર્ગમૂળમાં 5નો સ્ક્વેર. ચલો આગળનું પદ જોઈએ, 4નો વર્ગ 16 અને 3 વર્ગમૂળમાં 3નો વર્ગ 3, 16 તરી 48 ઓછા અહીંયા દેખો, 4 દુ 8 ને 8 તરી 24 અને વર્ગમૂળમાં 3 ગુણ્યા વર્ગમૂળમાં 5 એટલે કેટલા થાય? વર્ગમૂળમાં 15. ક્લિયર મિત્રો? ચલો, હવે અહીંયા આ પદનો તમે કાપો તો 3નો વર્ગ 9 અને વર્ગમૂળમાં 5નો વર્ગ 5 એટલે 5 નવા 45, એટલે 45 જવાબ આવશે અહીંયા. ચલો, 48 વત્તા 45, 48 વત્તા 45 એટલે કેટલો જવાબ આવે? 93 આવે, ઓછા 24 વર્ગમૂળમાં 15. તો અહીંયા આપણે 93 ઓછા 24 વર્ગમૂળમાં 15 એ આપણો શું થયો? આ દાખલાનો મિત્રો જવાબ થશે અહીંયા. ત્યારબાદ જોઈએ આપણે દાખલા નંબર 7. દાખલા નંબર 7માં થોડુંક ધ્યાન આપવાની જરૂરી છે. અહીંયા શું છે કે 625 એની -1 દુત્યાંશ ઘાત, એની -1 ચતુર્થાંશ ઘાત અને એની પણ -2 ઘાત. બરોબર? 625ની -1 દુત્યાંશ ઘાત, એની પણ -1 ચતુર્થાંશ ઘાત અને એની પણ સ્ક્વેર, આ રીતે આપેલું છે. હવે મને મિત્રો એક 625 એ કોનું વર્ગ છે? તો કે 625નું વર્ગમૂળ કેટલું થાય? તો કે 25નો સ્ક્વેર કરો એટલે કેટલો આવે? 625 આવે. અને 25 કોનો વર્ગ છે? કોનું વર્ગમૂળ છે? તો કે 5નો વર્ગ કરીએ એટલે શું આવે? જો આ રીતે ગણતરી કરો, 625 છે એનું વર્ગમૂળ કેટલું થાય? તો કે 25નો વર્ગ 625 થાય. અને જે 25 છે કોનું વર્ગમૂળ છે? તો કે 5નો વર્ગ કરો એ શું થાય? 625 થાય. એટલે કે 5ની 4 ઘાત, 5 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5 એટલે શું થાય? 5 5 25, 25 પંચા 125, 125 પંચા 625 થાય. એટલે અહીંયા મારે લખવું હોય 625ની જગ્યાએ તો આ રીતે લખી શકાય કે 5ની 4 ઘાત એની -1 દુત્યાંશ ઘાત, એની પણ -1 ચતુર્થાંશ ઘાત અને એ બધાની સ્ક્વેર. આ રીતે પદ લખાય. 625ની જગ્યાએ 5ની 4 ઘાત લખી શકાય. ચલો, આ પહેલું પદ થયું. હવે ઘાત અને ઘાતાંકમાં નિયમ છે કે ઘાતની ઘાતનો હંમેશા શું થાય? તો કે ગુણાકાર થાય. તો મિત્રો દેખો, અહીંયા આ શું છે? આ ઘાતની ઘાત છે, આ પણ ઘાતની ઘાત છે અને આ પણ ઘાતની ઘાત છે. મતલબ આની ઘાત કોણ છે? આ. આની ઘાત કોણ છે? આ. અને આની ઘાત કોણ છે? 2. તો આ બધાની ગુણાકાર એકબીજા સાથે થશે. ક્લિયર? તો અહીંયા લખાશે કે 5ની, મોટા અક્ષરે લખું છું, 5ની 4 ઘાત ગુણ્યા -1 દુત્યાંશ ઘાત ગુણ્યા -1 ચતુર્થાંશ ઘાત ગુણ્યા 2, આ રીતે લખાશે. બરોબર? ઘાતની ઘાતનો હંમેશા શું થાય? ગુણાકાર થાય. એટલે મેં 5ની જેટલી પણ ઘાત હતી એ બધાનો શું કર્યો? ગુણાકાર કરી દીધો. હવે જોઈએ, અંશના 4 છેદના 4 ગયા, અંશના 2 છેદના 2 ગયા, તો વધ્યું શું? 5ની -1 ગુણ્યા -1 એટલે +1 થયો, એટલે જવાબ કેટલો આવ્યો મિત્રો આપણો? 5 જવાબ આવે છે. એકદમ ઇઝી દાખલો છે. બરોબર? 625 એટલે કે 5ની 4 ઘાત થાય, એની આ બધી ઘાતનો ગુણાકાર કર્યો એટલે આપણો જવાબ કેટલો આવે મિત્રો? 5 જવાબ આવે. તો સાતમા દાખલાનો જવાબ કેટલો આવ્યો આપણે? 5 જવાબ આવ્યો.
ત્યારબાદ આગળનો આપણે દાખલો જોઈએ, દાખલા નંબર 8. દાખલા નંબર 8માં કીધું છે કે 3ના છેદમાં 4ની 6 ઘાત ગુણ્યા 16ના છેદમાં 9ની 5 ઘાત બરાબર 4ના છેદમાં 3 એક્સ વત્તા 2 ઘાત હોય તો એક્સની કિંમત શોધો. હવે મિત્રો અહીંયા જુઓ, પહેલાં તો આ પદ અને આ પદને સરખાવવાનો પ્રયત્ન કરીએ. તો પહેલું તો પહેલું પદ લખીએ, 3ના છેદમાં 4ની 6 ઘાત ગુણ્યા 16ના છેદમાં 9ની 5 ઘાત. ક્લિયર? આ રીતનું પદ આપ્યું છે. માટે અહીંયા આ પદમાં શું થશે કે 3ની 6 ઘાત ભાગ્યા 4ની 6 ઘાત ગુણ્યા, ચલો અહીંયા દેખીએ તો શું છે, 16 છે એ કોનું વર્ગમૂળ છે? 16નું વર્ગમૂળ તો કે 4 થાય, એટલે 4નો વર્ગ એની 5 ઘાત ભાગ્યા, અને 3 કોનું વર્ગમૂળ છે? તો કે સોરી 9 કોનું વર્ગમૂળ છે? તો કે 3નો, એટલે કે 3નો વર્ગ એની પણ 5 ઘાત. હમણાં જ આગળનું પદ આપણે જોયેલું કે ઘાતની ઘાતનો શું થાય? તો કે ગુણાકાર, તો 3ના છેદ 3ની 6 ઘાત 4ની 6 ઘાત ગુણ્યા, ચલો ઘાતની ઘાતનો ગુણાકાર એટલે 4ની કેટલી ઘાત થાય? 10 ભાગ્યા 3ની કેટલી ઘાત છે? તો કે 3ની 2ની 2 3 3નો વર્ગ એની 5 ઘાત એટલે 5 દુ 10, એટલે 3ની 10 ઘાત થાય. હવે દેખો મિત્રો, આધાર સરખો હોય અને ઘાત ભાગાકારમાં હોય તો ભાગાકારમાં જે ઘાત હોય એની હંમેશા શું થાય? બાદબાકી થાય, બરોબર? ભાગાકારની ઘાત હોય એની બાદબાકી થાય અને જો ગુણાકારમાં હોય તો શું થાય? સરવાળો થાય. તો હવે મિત્રો જુઓ, અહીંયા 4ની 10 ઘાત અને આ બાજુ છે 4ની 6 ઘાત, એટલે મારે લખાય 10 ઓછા 4, 10 ઓછા 6 લખાશે, કારણ કે જો આ 4 અંશમાં લઈ જાઓ તો શું થઈ જાય? એની માઇનસ થશે ઘાત. એ રીતે 3ના છેદમાં 10 ઘાત છે અને અંશની ઘાત નીચે લાવો એટલે માઇનસ 6 ઘાત થઈ જાય, બરોબર? ઘાતનો ભાગાકારમાં હંમેશા શું થાય? બાદબાકી થાય. આ રીતે. માટે હવે શું છે કે જવાબ શું મળશે મને અહીંયા? તો 4 10માંથી 6 જાય તો કેટલા રહે? 4 ઘાત રહે, 4ની 4 ઘાત, અને 3ની 10માંથી 6 જાય તો કેટલી રહે? 4 ઘાત. એને બરાબર કેટલા છે? તો કે 4ના છેદમાં 3 એની એક્સ વત્તા 2 ઘાત છે. હવે દેખો, અહીંયા 4ના છેદમાં 3ની કોમન ઘાત આ રીતે લખી શકાય, બરોબર? કોમન લઈને બહાર, જે પહેલાં સ્વરૂપમાં હતું એ જ સ્વરૂપમાં, એટલે કે શું 4ના છેદમાં 3ની 4 ઘાત બરાબર 4ના છેદમાં 3ની એક્સ વત્તા 2 ઘાત. હવે આધાર સરખો છે તો ઘાત હંમેશા કેવી હોય? સરખી જ હોય, એટલે કે 4 બરાબર એક્સ વત્તા 2 થશે. આ બેને બરાબરની સામે લઈ લો, 4 ઓછા 2 બરાબર શું મળે? એક્સ. માટે એક્સ બરાબર કેટલા મળશે? 4માંથી 2 જાય તો 2 જવાબ મળે. એટલે એક્સની કિંમત કેટલી મળી મિત્રો? 2 મળી આપણને. સમજ પડી ને અહીંયા? ચલો, ત્યારબાદ નવમા નંબરનો દાખલો જોઈએ આપણે. નવમા નંબરના દાખલામાં છે કે 1ના છેદમાં -4 માઇનસ વર્ગમૂળમાં 15ના છેદનું સમીકરણ કરવાથી કઈ સંખ્યા મળે? હવે અહીંયા દેખો મિત્રો, કન્ફ્યુઝ થવાની કોઈ જરૂર નથી, બરોબર? આગળ ભલે માઇનસની નિશાની છે, પણ અહીંયા કન્ફ્યુઝન માટે એવું લખ્યું છે કે આપણે તો એમ કીધેલું કે 1ના છેદમાં -4 માઇનસ વર્ગમૂળમાં 15 હોય એની વિરોધી સંખ્યા આપણે ગુણવાની ભાગવાની. તો અહીંયા -4 જેમ છે તેમના તેમ જ રાખવાના, પણ સંખ્યા કઈ વચ્ચેની બદલવાની છે. આપણે જે વચ્ચેની સંખ્યા છે એની વિરોધ સંખ્યા લેવાની. -4 વત્તા વર્ગમૂળમાં 15 અને -4 વત્તા વર્ગમૂળમાં 15 વડે ગુણવાના અને ભાગવાના. ક્લિયર? અંશ કેટલો મળ્યો આપણને? -4 વત્તા વર્ગમૂળમાં 15 છેદમાં. હવે દેખો, આ બંને કૌંસ કેવા છે? એક પ્લસ છે અને એક માઇનસ છે, એટલે કે a minus b a plus b બરાબર શું થાય? એનો વર્ગ ઓછા બીનો વર્ગ. અહીંયા એ કેટલા છે? તો કે -4નો વર્ગ ઓછા બી કેટલા છે? તો કે વર્ગમૂળમાં 15નો વર્ગ. માટે -4 વત્તા વર્ગમૂળમાં 15 ભાગ્યા -4નો વર્ગ કેટલો થાય? 16, અને વર્ગમૂળમાં 15નો વર્ગ 15. એટલે આપણને સંખ્યા કઈ મળશે? -4 વર્ગમૂળમાં 15 ભાગ્યા 1 મળે. 16માંથી 15 જાય એટલે કેટલા વધે? એટલે આપણી સંખ્યા કઈ મળી? -4 વર્ગમૂળમાં 15 સંખ્યા મળે છે. એટલે છેદ સમીકરણ કરતાં જે સંખ્યા મળે છે એ સંખ્યા કઈ મળી મિત્રો? તો તમને છેદ સમીકરણ કરતાં -4 વત્તા વર્ગમૂળમાં 15 સંખ્યા મળે છે. તો મિત્રો, અહીંયા આપણો નવમા નંબરનો દાખલો પણ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈએ 10મા નંબરનો દાખલો. એકદમ ઇઝી દાખલો છે કે 2 વર્ગમૂળમાં 2 વત્તા 5 વર્ગમૂળમાં 3 અને વર્ગમૂળમાં 2 ઓછા 3 વર્ગમૂળમાં 3નો સરવાળો કરવાનો છે. તો કે પહેલી સંખ્યા આ છે અને બીજી સંખ્યા આ છે, આ બંનેનો સરવાળો કરવાનો. તો લખીએ 2 વર્ગમૂળમાં 2 વત્તા 5 વર્ગમૂળમાં 3 વત્તા વર્ગમૂળમાં 2 ઓછા 3 વર્ગમૂળમાં 3, બંનેનો સરવાળો કરવાનો. તો શું થશે? તો કે 2 કૌંસ દૂર કરીએ હવે, તો કે 2 વર્ગમૂળમાં 2 વત્તા 5 વર્ગમૂળમાં 3 વત્તા વર્ગમૂળમાં 2 ઓછા 3 વર્ગમૂળમાં 3. ક્લિયર? હવે દેખો, જેટલા વર્ગમૂળ સરખા છે ને એ એમનો પહેલાં સરવાળો કરો. તો કે 2 વર્ગમૂળમાં 2 વત્તા, હવે આની આગળ કંઈ નથી ગુણાંકમાં, એટલે કેટલા કહેવાય? તો ગુણાંકમાં કંઈ નથી એટલે એક ગણતરી લેવાની. તો 2 વર્ગમૂળમાં 2 વત્તા એમાં એક વર્ગમૂળ 2 હજુ ઉમેરો એટલે કેટલા થઈ જાય? 3 વર્ગમૂળમાં 2 થાય. એવી રીતે 5 વર્ગમૂળમાં 3 છે, એમાંથી 3 વર્ગમૂળમાં 3 બાદ કરો, એટલે 5માંથી 3 જાય તો કેટલા રહે? તો કે વત્તા 2 વર્ગમૂળમાં 3. તો તમારો જવાબ મિત્રો કેટલો આવે છે અહીંયા? 3 વર્ગમૂળમાં 2 વત્તા 2 વર્ગમૂળમાં 3 એ તમારો દાખલાનો જવાબ થશે. ક્લિયર મિત્રો? બધા મિત્રોને? તો મિત્રો, અહીંયા આપણે સેક્શન બીનો ચેપ્ટર નંબર 1ના દાખલા પૂર્ણ થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 2 જે સેક્શન બીમાં આપેલું છે એના દાખલા જોઈશું. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કે જેથી કરીને એસાઇનમેન્ટના આવનારા તમામ વિડીયો ઝડપથી ને ઝડપથી આપ સુધી પહોંચતા રહે. આભાર મિત્રો.